તો Meta Business Suite છે ને એ એક હાઈ, આપણે કહીએ ને હાયર સેકન્ડરી સ્કૂલ, એટલે એ ટાઈપનું કે ત્યાંથી બી ચાલે. એમાંથી એડ હલાવો તો તમને રિઝલ્ટ મસ્ત મળે. જરૂર નથી કે એડ મેનેજર સુધી એટલે કે માસ્ટર સુધી જવું, બટ ઇન ડિટેલ્સ થી તમારે એડ ને મેનેજ કરવી હોય, અલગ અલગ ઓડિયન્સ ને ટાર્ગેટ કરવી હોય, એ ઓડિયન્સ નો ડેટા સેવ રાખવો હોય, અથવા તો મારે 5 કે 10 કસ્ટમરના કામ કરવા હોય એઝ અ ડિજિટલ માર્કેટર, અથવા તમે બિઝનેસના 5-10 અલગ અલગ પ્રોડક્ટ કે અલગ અલગ સર્વિસના હલાવતા હો, અથવા તો 5 અલગ અલગ ઓફર ચલાવતા હો, રાઈટ? ઘણી વખત એકને એક વસ્તુને અલગ અલગ રીતના પ્રેઝન્ટ કરવી પડે. દિવાળી ઓફર છે, બીજા દિવસે બેસતા વર્ષ ઓફર છે, તો એ બધું રેડીમેડ બધું પ્રિપેરેશન તો કરવી પડે ને. તો હવે એ બધી એડને મેનેજ કરવા માટેનું એડ મેનેજર આવે છે. તો Meta Business Suit શું કામ ઇમ્પોર્ટન્ટ છે? આપણે Facebook Instagram તો બૂસ્ટ કરતા હતા, તો meta નું ઇનોવેશન એને શા માટે કર્યું? તો જો ઘણા બધા ફંક્શનાલિટી ઇન ડેપ્થ આપ્યું કે જેનાથી જો મોટી કંપની કેવી છે ખબર છે કે મોટી કંપની છે ને એને meta વાળા હોય કે Google વાળા હોય એ સ્પેશિયલ સર્વિસ આપે. ખ્યાલ છે તમને બધાને? Google, FB, Insta, WhatsApp કે પછી કોઈ પણ પ્લેટફોર્મ હોય, ડિપેન્ડ છે તમારું લેવલ કેવું છે, તમારું કેટેગરી કેવું છે, એ પ્રમાણે એ પણ પર્સનલ સપોર્ટ અને સર્વિસ આપે છે. અને આ વર્ષો તે ચાલતું હતું, પણ નાનકડા બિઝનેસમેનના હાથમાં નતું આવું. હવે વર્ષો ત્યાં ચાલતું હતું, ત્યાં ક્યાંક ને ક્યાંક આ બધાને શું થયું કે આપણે એન્ડ ટુ એન્ડ નાનકડા યુઝર સુધી પણ પહોંચાડીએ અને જો બધા લોકો યુઝ કરવા માંડશે તો આપણને વધારે ધંધો મળશે, એવું એને વિચાર્યું. એને વિચાર્યું કે આપણે એક એવું પ્લેટફોર્મ બનાવ્યું કે નાનકડો યુઝરે પોતાની એડને પ્રોપર વેમાં ચલાવી શકે, બહુ સારું રિઝલ્ટ મળશે તો એ રૂપિયા વધારે નાખવા માંડે. અને આ જે 10 જણા છે એ દસે દસ જણા બહુ ભાવ ખાય છે, એની જગ્યાએ હું કદાચ 1000 લોકોને આપું અને એમાંથી કોઈ નવા બીજા 10, 20, 50 અલગ અલગ પ્લેયર બનશે, ભલે આને ખાય. આ એક બહુ મોટો ફેક્ટ છે, બહુ મોટી રમત છે, તમે આખું સમજશો એટલે તમને આઈડિયા આવી જશે, રાઈટ? તો એને ડિટેલ્સ તે આપ્યું કે મેટા બિઝનેસ સૂટમાં હું તમને એડ પ્લેટફોર્મ ચૂઝ કરવા દઈશ, એડના ફોર્મેટ ચૂઝ કરવા દઈશ, ટાર્ગેટિંગના ઓપ્શન્સ આપીશ, કસ્ટમ ઓડિયન્સ તમે ક્રિએટ કરી શકશો અને એનાલિટિક્સ પણ કમ્પ્લીટલી આપીશ કે જેથી કરીને તમે સારામાં સારું રિઝલ્ટ લાવી શકો. તો અમુક પોઈન્ટ્સને એડ કરીને એને Meta Business Suite launch કર્યું.